મિત્રો, એક દી પહેલાં સમય હતો કે ગ્રામ્ય વિસ્તારમાં અને સિટીમાં આ બધું ચાલતું. ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને વધારે ચાલતું કે વાદી જ્યારે ગામમાં આવે તો ત્યારે મોરલીને વગાડતા, નાગને લાવતા, બીજા કંઈ જે જીવ જનાવર છે એ સાથે લાવતા, એના જુદા જુદા ખેલ કરતા અને આવી રીતના જે છે એ લોકોને મનોરંજન મળતું. અને આ જે આવતા જે લોકો આ વાદીની, તો એને એમાંથી એને રોજગારી પણ મળતી. પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. હવે એમને કોઈ આ નાગ છે કે બીજા કોઈ જીવજંતુ વીંછીને આવું બધું રાખતા, તો હવે એ રાખવા ઉપર પ્રતિબંધ આવી ગયો છે. એટલે આ જે બધા પરિવારજનો છે હાલ અત્યારે કેવી પરિસ્થિતિમાં જીવે છે, કારણ કે આજથી 2 દાયકા પહેલાંની મિત્રો વાત કરીએ તો ત્યારે આ બધું શક્ય હતું. ત્યારે એમાંથી જ લોકોને મોટા ભાગના બધાને મનોરંજન મળતું, ખાસ કરીને બાળકોમાં. હવે મોબાઈલના યુગ આવી ગયા છે. આજના જે છોકરાઓ છે એને તો ખબર નહીં હોય કે ખરેખર પહેલાં આવું થતું હતું એમ. એટલે ખાસ આ વિસરાતી એક કળા છે. આ વાદી મિત્રો છે આપણને મળ્યા છે, કહી રહ્યા છે કે અમે ફૂલવાદી છીએ. એમની પાસેથી થોડીક માહિતી લઈએ, તેમની પાસેથી આપણે માહિતી જાણીએ. અને પહેલાં તો આ મોરલીને જે વાગતું એટલે ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને છેવાડે રહેતા હોય એને ખબર પડી જતી કે વાદી ગામમાં આવ્યા છે, જુદા જુદા ખેલ કરશે. દાણા લઈને જ ઘરેથી આવતા. પછી રૂપિયો રૂપિયો દેવાનું ચાલુ થયું ને આવી બધી પ્રથાઓ જે છે એ ધીમે ધીમે ચાલુ થઈ હતી ને હાલ અત્યારે આખી આ લુપ્ત થઈ ગઈ છે. આ બેનને વડીલ મિત્રો આપણી સાથે છે, એમની સાથે વાત કરી. શું તમારું નામ?
રૂમાલભાઈ.
હે?
રૂમાલભાઈ.
રૂમાલભાઈ, ફૂલવાદી તમે?
રૂમાલ. ફૂલવાદી રૂમાલભાઈ.
રૂમાલભાઈ, કેટલા સમયથી તમે જે છે, આમ તો તમારું વતન કયું પહેલા તે એક જાણી.
રતનપુર, રાધનપુર.
રાધનપુર. રૂમાલભાઈ, પહેલા અમે જોતા, મેં તો આ બધું જોયેલું છે, ખાસ કરીને ગામડાઓમાં તમે જતા, વીંછી રાખતા, ઓલા ડેંડાની હોય, ત્યાર પછી નાગ હોય, મોરલીને વગાડતા, જુદા જુદા ખેલ કરતા અને એમાંથી આખું જે પરિવારનું ગુજરાન છે એ ચાલતું. પરંતુ હવે એના ઉપર બધો પ્રતિબંધ આવી ગયો છે, એટલે હવે માત્ર ખાલી મોરલી રહી છે.
મોલ
હવે કંઈ ખેલ કે એવું કંઈ કરો ખરા?
ખેલે ને એવો તો બધો હવે પ્રતિબંધ થઈ ગયા. હવે ખાલી મોરલીનો હવે માન રહ્યો છે. મોરલી ખાલી વગાડવાની આવે, છોકરાને રાજી કરે, મોટાને રાજી કરીએ.
હા,
મોરલીમાં હવે રહ્યો છે બધો પ્રતિબંધ, નાગનો બી વીસીનો બધો બંધ થઈ ગયા.
એ હવે રાખી ન શકાય ને.
હવે નથી રાખી શકતા, હવે નથી રાખી શકતા. અમે અત્યારે રાખીએ પણ હવે અત્યારે સમય નથી ને રાખવાનો છે.
બરોબર. પેલા તો મોબાઈલ નહીં કંઈ હતું નહીં. અને તમે આ કેટલા સમયથી આમાં જોડાયેલા છો કે આ વર્ષો પેઢી દર પેઢી?
આ તો બચપણથી ભેટેલા છે મોરલીમાં તો કલાકાર.
તમે?
હા, મોરલીના.
તમે ગ્રામ્ય વિસ્તારમાં ત્યાં જાઓ તો હવે માત્ર ખાલી મોરલી જ વગાડવાની, પછી લોકો જે આપે એ લેવાનું.
બસ હવે તો મોરલી વગાડવાનું, જે માણસ દઈએ આપણે લેવાનું, બીજો તો કાંઈ નહીં આવે.
પહેલા શું શું કરતા?
એટલે એ બધો ખેલ આવો કરતા, બધું વીસીન પડકાન બધો ગાળતા ને હવે બધી પ્રતિબંધ થઈ ગઈ, એટલે હવે બધો સમયમાં બધો મૂકી દીધો. હવે
એને જો અમે તો જોયેલું, ઓલા નાગને કંડિયામાં રાખતા ને વીસીને ડબ્બીમાં રાખતા, પૈડકા ને આ બધું રાખતા. તો પછી આમ એમાં ઝેર નહીં ન હોય કે તમને ખબર હોય કે આમાં ઝેર નથી, પછી એનું જે કંઈ ઝેરની મણી જે કંઈ એમાં આવતું હોય એ ખેંચી લેતા તમે?
એ તો ઝેર તો કાઢી લઈએ ને, ઝેર ના કાઢીએ તો પાછા કોઈક માણસ પકડવા વાળા હોય તો એને ઝેર કાઢી નાખે. અમે એની બધી ઝેરની ગોટી તો કાઢવું જ પડે.
એવું.
ઝેરની ગોટી ના કાઢીએ તો અત્યારે માણસ પાંચ આંગળી હરકી ના હોય, કોઈ ચેટલાય પડ્યા હોય પકડવા વાળા, પછી એના ઉપર અમારા ઉપર મુદ્દો આવે, પછી એને ઝેરની કોથળી તો ખેંચી જ લેવો પડે.
હા, એવું કરતા, બિનઝેરી કરી નાખતા.
વાહ, એવો બેન ઝેરી કરી નાખીએ, પછી કોઈને વાંધો ના આવે, પકડી રાખીએ તો.
અને ત્યારે તો આમ ગામ આખું ભેગું થઈ જતું જતા ને તમે, હવે એવું નથી થતું.
હવે એવો નથી થતો, હવે પેલ જેવો નથી ને, હવે સમય નથી ને હવે પેલ જેવો. પેલો સારો હતો કે એક ઠેકાણે બે હતા ત્યાં બધા દી જતા, છોકરા અમે રાજી થઈ જતા, છોકરા રાજી થઈ જતા. નતા તો હવે ઘર ઘર ફરીએ તો કોઈ આપતા નથી હવે, કે હેણતા હતા. હવે એવો સમય આવી ગયો.
બરોબર. શું તમારું નામ?
મારું નામ ગીગાભાઈ મનજીભાઈ.
ગીગાભાઈ, તમે રાધનપુર બાજુના જ?
અમે પોત પર રાધનપુરના જ. રાધનપુર
ગીગાભાઈ, હમણાં હે ને મેં તમારા બોલા ઈ, કારણ કે ત્યારે અમે જોતા આલ્બમ આખો રાખતા આરે કોઈ એવા વ્યક્તિઓ એના સાથેના ફોટાની અમે જોયા હમણાં ગુજરાતી પિક્ચરના એ સમયના હીરોને, નરેશ કનોડિયા ને રોમા માણેક હીરોને, આ બધાની સાથે તમારા ફોટાની ટૂંકમાં પિક્ચરના શૂટિંગોની હાલતા એ બાજુ તમે જાતા એ સમયે.
અમારે તો શું કહેવાનો મતલબ કે અમારું પ્રેમ પ્રેમનો ધંધો લાલવાદી ફૂલવાદીનો આ જ વસ્તુનો છે, માગવાનો જ. પણ અત્યારે આ લોકોના બધા મોબાઈલ આવતા ગરીબ વસ્તુ એક વાદીની નહીં, હરેક વસ્તુની માગણ જે ભિખારી માણસનો સબ ધંધો ચૂંટવાઈ ગયો. કેમ કે અત્યારે પ્રજા વધી ગયું, માણસની ભણતર વધી ગઈ. અમારો વાદી સમાજ કોઈ ભણતરમાં આગળના વખતમાં નહોતો, તદી ભીખ માગતા હતા, લોકોને રાજી કરતા, આ ચલાખીયું બનાવતા, મોરલી વગાડતા, ખેલ બનાવતા, એમાં લોકોને રાજી બનાવી અને આમાં લોકો પેટની ગુર્જણ ચલાવતા. પણ હવે આ સમય આવતા માણસના બધું વિશ્વ બની ગયા, એટલે અમે લોકો આ ધંધો હવે છોડી કાઢ્યો છે અને હવે અમે મજૂરી લાગી ગયા છીએ.
એને તમે કીધું ને ધંધો જ આખો છોડી દીધો, આખી પરંપરા વર્ષોની, કારણ કે હવે મોબાઈલને આવી ગયા બધા.
ધંધો જ હવે આખો બસ ધંધો બસ આ બધો ધંધો મૂકી દીધો.
પહેલા લોકોને મનોરંજન આવી રીતના જ મળતું ને આપણને બધાને ખબર છે ને, અમે તો ખાસ આ બધું મિત્રો જોયેલું છે.
હા, તો
અને હવેની જે કંઈ પેઢી છે એને કદાચ આ જોવાય નથી મળવાનું. તમે કીધું ને હવે છોકરા અને એ બધા શું કરે, ભણાવો હો?
અભાગે ના મળે. હવે અમારા છોકરા બધા ભણવા તૈયાર થઈ ગયા. હવે તો અમારા આ ખેલે અમારા છોકરા નહીં બતાવે.
કારણ કે આ બધા અમારા હજી અમારા જેવી પ્રજા બેઠી છે જૂની માણસના, એ કદાચ કામ કરી શકે તો કરી શકે કે ના. હવે અમારા છોકરા જે પાર સદ્યા ભણતરમાં લાગી ગયા, નોકરીયામાં લાગી ગયા, હવે આમાં રાજી જ નથી.
તો હવે આ તમારી છેલ્લી પેઢી છે,
આ છેલ્લી પેઢી છે વાદીની હવે તો.
બાકી તમારા છોકરાની આમાં કંઈ જોડાયેલા નથી, ભણવાનું બીજા કામ સાથે જોડાઈ ગયા,
ના, હવે બસ એ કામ કામ કપનિયામાં હપનિયામાં કામ કરે હવે તો બધાય. કોઈ ખેતરાનામાં ભાગ રાખે, આવામાં કામ કરતા કરે,
નહીતર ખેતીમાં ટૂંકમાં વિવિધ કામો સાથે જોડાઈ ગયા, આને છોડી દીધું બધું.
બસ જોડાઈ ગયા. હવે આને છોડી દીધો બધો હવે.
પેલા એ સમય તમારો જ્યારે તમારી યુવાની હશે, ખાલી આમ ગામડામાં જાઓ ને અમે જોયેલું 50-50 છોકરા તો વાહે વાહે દોડતા હોય બધા.
અરે બહુ વાહે દોડે સોડિયું હું બધી બચારી હોય, ડોસી હું એમ હાથ પડીને કહીએ કે વાદીભાઈ આયા આવો, આયા આવો, પણ હવે સમય જ નથી, એની સમય જ નથી હવે.
અને એક જ જગ્યાએ ગ્રામ્ય વિસ્તાર હોય તો એક જ જગ્યાએ ખબર પડે ખાલી વાદી આયા હે, એટલે આખું ગામ ભેગા થઈ જાય.
બસ કે બસ ઓલો ડગડગીઓ વગાડીને મોરલી વગાડી તો આખું ગામ ભેગો થઈ જાય ચોકના અંદર, એટલે ખેલ બનાવી એમાં છોકરા રાજી થઈ ગયા.
એમાં છોકરા તો બધાય મોટા ભાગ. પેલા તો દાણા આપતા, પછી રૂપિયો ને આઠાના ને એવું દેવાનું ચાલે.
બસ બધે બધે એવું હાલતા હવે.
તો હવે તમે શું અત્યારે તમારે?
હવે અમે અત્યારે બે આયા છે, અમે હવે ગામમાં માગશું, લોટ પાણી માગશું, કોઈ રોટલો માગશું, ખાઈ પીને સાંજે ઘરે જશું, બીજું શું કરશું? એમાં કોઈક તમારા જેવાનું કોઈક દિયા હોય અને ભાવના હોય તો વરે કંઈક 5-10 રૂપિયા દઈએ, અને ના દઈએ તો કોઈનું જોર નથી.
ઓલા બધા ખેલ. બરોબર.
બસ આવી રીતે ધંધો પેટ કરીએ છીએ.
ટૂંકમાં એ જે આખું.
પણ એમાં એક છે, એમાં કેવો છે કે અમુક માણસ પોતનો વિચારતા હોય, ગરીબનું ના વિચારે બપુ.
હમ
કેમ કે મોટા જે માણસો રહ્યા એ ગરીબ મને હમા નથી, એ કેના હમા છે? એના પેટના હમાને ઊંચો જવાના હાટુથી કે એવા ગરીબ માણસને આપણે શું કરવો.
હમ
પણ અમારો તો આત્મામાં એવો તમને કહેવા થાય છે કે મીર મારો બાપુ, ગરીબને મત મારો, અને કોઈ ગરીબાની આંતરડી દુભાવીને રાજી કોઈ સમય મત થાવ. આમાં જ્યાં ગરીબ, હું એક ગરીબ નહીં, હરેક અત્યારે દેવરિયા છું, હરેક વાદી શું, વાંઝા શું, ટોપલીઓ શું, વાઘરી શું, હરેક આ વચારા ગરીબ ભિખારી દેવી પૂજન પડ્યા છે.
ક્યાં રહો અત્યારે તમે? દેવ દેવી પૂજક. હા,
આવાને કોઈક ખરાવીને ખાઓ ને તો રાજી તમને કુદરતી ઘણું હાલશે. અમારા કને કોઈ આધાર નથી, તમારા કને આધાર છે. કોકને ગરીબના મોઢામાંથી હું કેમ ગાડીને ખાવ છું? બસ એટલી કહેવાની હવે ઈચ્છા છે અમારી, હવે બીજું કાંઈ કહેવું નથી.
બરોબર. હવે આપણે કારણ કે આ મોરલી અમે તો બધા મિત્રો સાંભળી છે અને આપણા જેટલા જે યુવાનો છે એને બધા સાંભળીએ છે મોટા ભાગના, પણ અત્યારના જે બાળકો છે મિત્રો એને નથી કોઈ વાદીના કંઈ ખેલ જોયેલા, ગ્રામ્ય વિસ્તારમાં આવતા ને એ જે મજા આવતી ને એ બધું સમય વહી ગયો. હવે એ ફરી પાછો આવવાનો છે નહીં, કારણ કે હવે બધા મોબાઈલમાં આવી ગયા છે અને મોબાઈલ પૂરતા સીમિત થઈ ગયા છે, આપણે જોઈ છે. પરંતુ અત્યારે લાઈવ જે દ્રશ્યો આ બધા જોતા અને આ બધા જે થતા ને એ તો જમાવટ હતી આખી મિત્રો.
એટલે હવે થોડીક વગાડી લ્યો તો હવે આપણે
એકાદ રાહડો આપણે સાંભળી.
એક આ તો રાવણ વગાડી દઉં.
હા.
એક ખાલી પૂછવું છે, આ મોરલી વેચાતી મળે ખરી કે બનાવવી જ પડે?
<clears throat> એને બનાવવો પડે, વેચાતી ના મળે સાહેબ, એને હાથે બનાવવો ના મળે તો નહીં, પણ એને બનાવવો પડે હાથે બધી.
આ અત્યારે જોતી હોય તો મળે નહીં? અને એ તમારા જેવા જે જૂનવાણી લોકો છે કે જેને આની સાથે જે જોડાયેલા ને એમને જ ખબર પડે.
તે બનાવેલા હોય ને એને જ ખબર પડે, બીજાને ના ખબર પડે કે આ કેવી રીતે.
અત્યારે ગામમાં લેવી હોય તો વેચાતી ન મળે આવી?
ના, વેચાતી ના મળે, એને હાથે બનાવવો પડે, એના બધે પગના પછી એના ફાંડા પાડવો પડે તો જ બને, કાંઈ કમ્પ્લેટ ના બને.
શેની બને શેની આ?
એને તુંબડો આવે, એને તુંબડા આવે, એને બીજ ઉગે, પછી એમાંથી તુંબડી લે ને એમાં પછી હાથે બનાવે માણસ.
હા હા, એવું.
પછી
અમે વાત સાંભળેલી, આ નાગને મોરલી સંભળાવી એટલે કે નાગ આવે, સાચી વાત?
એ પહેલા સમયમાં આવતા, આ સમયમાં હવે ના આવે. અત્યારે તો મોરલી સાંભળે ને તો નાગે ભાગે.
હા.
અત્યારે હવે ગમે એ ખાખી કપડ બહાર આવે, થોડોક પી ગયા હોય એને જોઈ જાય એટલે એ ભાગી જાય. તો અમારે નાગને એવો છે કે અમારે એ અમે એની પોલીસ છે, એ જોયે ને ભાગી જાય અમારે બધા, આવી રીતે પ્રતિબંધ છે નાગ.
પણ હવે તો પકડવાનું કે એવું આવતું જ નથી ને કે?
ના, હવે પકડવાનો તો બધો પ્રતિબંધ કરી નાખી. હવે પકડવામાં ના આવે ને, ભલે જેના ઘરમાં નડતો હોય ને તો વાદી કુમ હાથ ના અડાવે એમ.
સમજી ગયો.
ઓ ભાઈ, એટલે પ્રતિબંધ થઈ ગયા.
ઓકે.
હવે ચાલો એને પકડવા જાઓ ને આપણે હેરાન થાવો, પછી કોઈક જંગલવાળા જોઈ જાય એટલે અમને કરે, એટલે પછી આપણે એવી રીતે બંધ કરી નાખીએ.
હમ હમ
હવે પકડ છોડી દીધું, હવે રાખવાનો નહીં, હવે બધું પ્રતિ જ બંધ સાહેબ થઈ ગયું.
છોડી દીધું, કોઈ જીવ જનાવર રાખવાના જ નહીં. અને છેલ્લી તમારી પેઢી છે આની સાથે.
હવે આપણે આ સેલો આપણે પ્રોગ્રામ પૂરો, બસ.
એવું. ઓકે. તો મિત્રો આ ખાસ બંને મિત્રો હતા અને ખાસ અમે પણ જોયું, અમે અહીંયા જોયા ને એટલે આપણને પણ એવું થયું કે આજની જે યુવા પેઢી છે ને એને આ બતાવીએ અને એમની જે કંઈ વાતું છે ને એમની વાતું પહોંચાડીએ કે પહેલાંના સમયમાં આવું આવું બધું હતું. આભાર મિત્રો.